ભારતીય બનાવટના વિદેશી દારૂની પેટી નંગ બસો, કુલ બોટલ નવ હજાર છસો, કિંમત રૂપિયા આઠ લાખ ચોસઠ હજાર અને અન્ય મુદ્દામાલ મળી કુલ અગિયાર લાખ ચોર્યાસી હજારની મત્તાના મુદ્દામાલ સાથે બે ઇસમોને રંગે હાથ ઝડપી પાડતી સુરત શહેર પીસીબી પોલીસ. ત્રેવીસ એક બે હજાર ચોવીસના રોજ પીસીબીના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ વાઘજીભાઈ વાઘજીભાઈ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કોદરભાઈ નાઓને બાતમી હકીકત મળી કે એક ક્રીમ કલરના ટાટા કંપનીનો સુપર એસ ટેમ્પા number G J five B U પંચાવન બત્રીસમાં વિદેશી દારૂનો મોટો જથ્થો ભરી છે, જે ટેમ્પો થોડીવારમાં કડોદરા સહારા દરવાજા મેઇન રોડ તરફ આવનાર છે. બાતમી હકીકતવાળી જગ્યા પુણા સહારા દરવાજા પાસે આવેલ સરદાર પેલેસ માર્કેટ સામે રોડ ઉપર જાહેરમાંથી આરોપીઓ મનોહર જયકિશન બિશ્નોઈ, ઉંમર ત્રેવીસ, ઘર નંબર ચારસો સત્તાવીસ, સાઈ દર્શન સોસાયટી, વરેલી, કડોદરા, સુરત, મૂળ રહેવાસી બારાસન ગામ, તાલુકો ગુડામાલાની, જિલ્લો બાડમેર, રાજસ્થાન તથા શ્રીરામ વિરધારામ બિશ્નોઈ, ઉંમર છેતાળીસ, રહેવાસી ઘર નંબર ચારસો સત્તાવીસ, સાઈ દર્શન સોસાયટી, વરેલી, કડોદરા, સુરત, મૂળ બારાસન, તાલુકો ગુડામાલાની, જિલ્લો બાડમેર, રાજસ્થાન નાઓને ફોર વ્હીલર ટેમ્પામાં દારૂની હેરાફેરી કરતા સ્થળો પરથી વગર પાસ પરમિટની ભારતીય બનાવટના વિદેશી દારૂની સેગ્રામ્સ ઇમ્પેરિયલ બ્લુ વિસ્કી એકસો એંશી મિલી પેટી નંગ બાવન, જેમાં કુલ બોટલ બે હજાર ચારસો છન્નું, કિંમત રૂપિયા બે લાખ ચોવીસ હજાર ચારસો છસો ને ચાળીસની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડી આરોપીની વધુ પૂછપરછ કરતા અન્ય દારૂનો જથ્થો સલાબતપુરા મોરચા હોટલ પાસે આવેલ મહાત્મા ગવાડી, ઘર નંબર ત્રણ ઓગણીસો છ્યાસીના ગ્રાઉન્ડ ફ્લોર ખાતેનું ગોડાઉન ભાડે રાખી તેમાં સંતાડી રાખેલ હોવાની હકીકત જણાવતા સદર જગ્યાએ રેડ કરતા ગોડાઉનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની સેગ્રામ્સ ઇમ્પેરિયલ બ્લુ વિસ્કીની એકસો એંશી મિલીલીટરની પેટી નંગ ચાર એકસો ને અડતાલીસ, જેમાં કુલ બોટલ સાત હજાર એકસો ને ચાર, કિંમત રૂપિયા છ લાખ ઓગણચાળીસ હજાર ત્રણસો નેવુંની મત્તાનો મુદ્દામાલ મળી આવતા બંને આરોપીઓ પાસેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની સેગ્રામ્સ ઇમ્પેરિયલ બ્લુ વિસ્કીની એકસો એંશી મિલીલીટરની કુલ પેટી નંગ બસો, જેમાં કુલ બોટલ નવ હજાર છસો, કિંમત રૂપિયા આઠ લાખ ચોસઠ હજાર, એક ટાટા કંપનીનો સુપર એસ ટેમ્પા number G J five B U પંચાવન બત્રીસ, કિંમત રૂપિયા ત્રણ લાખ અને મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા વીસ હજાર મળી કુલ અગિયાર લાખ ચોર્યાસી હજારની મત્તાના મુદ્દામાલને કબજે કરી ટેમ્પામાંથી ભાગી જનાર કંવરલાલ શંભુભાઈ રબારી, રહેવાસી સિલિકોન બિલ્ડિંગની પાછળ, પર્વત પાટિયા, પુણા, સુરત શહેર, મૂળ રહેવાસી સુડાવાસ ગાલુ ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન તથા દારૂનો જથ્થો આપનાર કંવરલાલ શંભુભાઈ રેબારી રાઓના ઓળખીતા ઇસમ, જેના નામઠાણ કે મોબાઈલ નંબરની ખબર નથી, નાઓને વોન્ટેડ જાહેર કરી તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જુઓ રાજેશ મંગલી સાથે SURAT EXPRESS NEWS CHANNEL.